ખૂબ સરસ મૂવી છે અને એમાં એવું બતાવવામાં આવ્યું છે કે મા બાપનું ધ્યાન હોય કે ના હોય, મિત્રનું ધ્યાન હોય. એના માટે બે શબ્દો કે મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય.
Hi, my name is Amrita. I'm an actor from USA. It was a wonderful film, a really great message. I really enjoyed watching it. The direction, the filmmaking, every single part of it is amazing. It's a great message for society, much needed right now.
બહુ જ સરસ મૂવી છે અને એટલીસ્ટ મારી ડોટર તો બહુ જ શીખી આમાંથી કે લાઈફમાં ફ્રેન્ડ્સનું મહત્ત્વ શું છે, એક ફ્રેન્ડ્સ કેવી રીતના આપણને એક સાચા રસ્તે વાળી શકે છે. ખરેખર બહુ જ જોવાલાયક ફિલ્મ છે અને હું તો એવું કહીશ કે દરેક સ્ટુડન્ટે અને દરેક પેરેન્ટ્સે આ મૂવી જોવી જોઈએ.
મિત્રતા કેવી હોવી જોઈએ આ મૂવી બતાવી રહ્યું છે. તમે કદાચ કોઈ ખોટા રસ્તે જઈ રહ્યા છો તો ક્યાંથી પાછું વળવું અને કદાચ તમારા કોઈ ભાઈબંધ છે જે આમાંથી બહાર આવવા માગતું હોય, એને બહાર મિત્રોના સહારે કે ફેમિલીના સહારે કેવી રીતે આવવું કે ટોણા માર્યા વગર, એ આ મૂવી શીખવે છે. અને મારું કેવું થાય છે કે દરેક કોલેજમાં જઈને આ વસ્તુ તો કહેવું જોઈએ કે આ મૂવી એકવાર તો જરૂર જોવું જોઈએ. Thank you.
હેતુથી બનાવ્યું એ ખરેખર બિરદાવવાને લાયક છે કે જે રૂપિયા સોના ચાંદીના દાન કરતાં બી બેસ્ટ વસ્તુ છે. એક સ્ટુડન્ટ બી એમાં સુધારો થશે તો એમના સફળતા મળશે, સફળતા મળી કે છે.
આજના સમયમાં જ્યારે બાળકો માટે સમય નથી પેરેન્ટ્સને, ત્યારે આ પિક્ચર જોવો જોઈએ અને બાળકોને સમય આપવો જોઈએ. પરિવાર ભાવ સાથે સાથે વ્યસન મુક્તિ માટેનો સુંદર મેસેજ છે.